નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ. આજે જે ગોપાળાનંદ સ્વામીની જે વાત ઉપર જે આજે વિવાદ કરી રહ્યા છે અને ખરા અર્થની અંદર જોઈએ તો સ્વામિનારાયણ સંપ્રદાયવાળા કોઈ દેવી દેવતાનું ખંડન નથી કરતા, કોઈનું અપમાન નથી કરતા. અને સ્વામિનારાયણ મંદિરની અંદર જુઓ તો ગણપતિ ભગવાનની મૂર્તિ પણ છે, રાધા કૃષ્ણ દેવની પણ મૂર્તિ છે, શંકર ભગવાનની પણ મૂર્તિ હોય છે. અને સ્વામિનારાયણ ભગવાને પણ શિક્ષાપત્રીમાં કીધું કે પાંચ દેવને પૂજ્યપણે કરીને માનવા: શંકર, પાર્વતી, ગણપતિ, સૂર્યનારાયણ, વિષ્ણુ ભગવાન, આ પાંચ દેવને પૂજ્યપણે કરીને માનવા. અને સ્વામિનારાયણ ભગવાન, સ્વામિનારાયણ મંદિરની અંદર તમે જુઓ તો રામનવમી, જન્માષ્ટમી આ ભવ્યતાથી ઉત્સવ ઉજવવામાં આવે છે અને નિર્જળા ઉપવાસ કરે છે. અને શિવરાતનું વ્રત પણ ઉપવાસ કરીને કરે છે. અને બીજું કે શિક્ષાપત્રીમાં પણ સ્વામિનારાયણ ભગવાને આજ્ઞા કરી શિવરાત્રિ આદિ વ્રત કરવું. અને બીજું કે ઘણા બધા મંદિરો તૂટ્યા ત્યારે આ બધા લોકો ક્યાં ગયા હતા? ત્યારે કેમ કોઈનો વિરોધ નથી કરતા? ત્યારે કેમ અપમાન નથી લાગતું? પછી આજે જલારામ બાપા ને ગુણાતીતાનંદ સ્વામીની વાત ઉપર વિવાદ હતો, તો એમાં ક્યાં વિવાદ કરવા જેવી કોઈ વાત જ નથી. આશીર્વાદ આપ્યા તો આપ્યા જ, એમાં શું વિવાદ કરવાનો? એમ ઈ સંત જ હતા, મહાન સંત હતા. અને જલારામ બાપા પણ સંત હતા, મહાન સંત હતા. એમના ગુરુ ભોજલરામ બાપુ એ પણ એમના ગુરુ હતા. એમાં ક્યાં વિવાદની વાત છે? હવે તમે કોઈ દુકાન ખોલી, કોઈ ફેક્ટરી ખોલી, એટલે તમારા દોસ્તાર મિત્રો તમને આશીર્વાદ આપે કે તારી દુકાન સારી હાલે એવા મારા આશીર્વાદ છે. તો એમાં હું અપમાન છે કે તમારી દુકાન બરાબર ન ચાલે, તમારી ફેક્ટરી બરાબર ન ચાલે એવું કે? તો એમાં શું ખોટું છે? એમાં ક્યાં કોઈનું અપમાન છે? કોઈને નીચા પાડવાની ક્યાં વાત છે? એટલે આ સ્વામિનારાયણ સંપ્રદાયને એક ટાર્ગેટ બનાવી રહ્યા છે. કાંઈ પણ જગ્યાએ ભૂલ જ ગોતવામાં આવે છે, બીજા કોઈની ભૂલ નથી ગોતતા. બીજા ઘણા મેં વિડીયો સાંભળ્યા છે. હમણાં જ એક મેં વિડીયો સાંભળ્યો, એમાં એમ કહે છે કે આમ આ દેવીની અંદર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ નખની અંદર સમાયેલા છે. બોલો, ત્યાં કોઈને અપમાન નથી લાગતું? હનુમાનજી સાળંગપુરનું કે હનુમાનજીને ત્યાં બેસાડ્યા એમ સ્વામિનારાયણ ભગવાનની સેવામાં, એવું જે આ લોકોનું કહેવાનું હતું. ત્યારે પણ જોઈએ તો અર્જુનનો રથ કૃષ્ણ ભગવાને હકાર્યો તો કૃષ્ણ ભગવાનનું અપમાન કર્યું કહેવાય.
કૃષ્ણ ભગવાને સુદામાના પગ ધોયા તો કૃષ્ણ ભગવાનનું અપમાન કર્યું કહેવાય. પછી શંકર ભગવાન કૃષ્ણ ભગવાન બાળ સ્વરૂપમાં હતા ત્યારે દર્શન કરવા આવ્યા પૃથ્વી લોક ઉપર, તો શંકર ભગવાનનું અપમાન કહેવાય. નાના થઈ જાય શંકર ભગવાન. પ્લીઝ સમજો ને. અને જ્યારે ભગવાન હોય પ્રગટ ત્યારે કોઈ ઓળખી નથી શકતું. જ્યારે પ્રગટ હોય ત્યારે કોઈ ઓળખી શકતું નથી ભગવાનને. જ્યારે કૃષ્ણ ભગવાન હતા ત્યારે પણ ઘણા બધા વિરોધી હતા અને નહોતા ઓળખી શક્યા, ભગવાન હતા તો પણ. બ્રહ્માજીને પણ શંકા થઈ હતી કે એટલે પ્રગટ હોય ને ભગવાન ત્યારે કોઈ ઓળખી ન શકે. હવે બીજું કે ઘણા લોકો એમ કહે છે કે સ્વામિનારાયણ ભગવાનને 200-250 વર્ષ થયા, પણ એ તો અત્યારે આવ્યા હતા તો અત્યારે એટલા વર્ષ થયા, આની પહેલા આવ્યા હોત તો અત્યારે હજારો વર્ષો થઈ ગયા હોત. તો એ કઈ પ્રશ્ન નથી. ને હજી કલ્કી અવતાર પણ થવાનો છે. અને કોઈ શાસ્ત્ર તમે જોવો, દેવી પુરાણ લ્યો તો દેવીના જ મહિમાની વાત હોય છે. પછી સ્વામિનારાયણ ભગવાનનું શાસ્ત્ર લ્યો તો સ્વામિનારાયણ ભગવાનના મહિમાની જ વાત હોય છે. પછી ભાગવત લ્યો તો કૃષ્ણ ભગવાનના લીલા ચરિત્રો અને એમના મહિમાની જ વાત હોય છે. પછી શિવ પુરાણ લ્યો તમે તો શંકર ભગવાનની જ વાત હોય છે. એટલે આમાં ક્યાં કોઈની ઉપેક્ષા, ટીકા કે કોઈનું અપમાનની વાત આવે છે? જે શાસ્ત્ર હોય તેમાં તેમની જ વાત હોય છે. અને વચનામૃત જે સ્વામિનારાયણ ભગવાનનું જે લખાયેલું છે તેમાં તો સંવંત 1878 એવી રીતના સંવંત પણ મારેલી છે અને કયા સમયે લખાણું તે સમય પણ લખેલો છે અને ભગવાને કેવા કપડાં પહેર્યા હતા તે પણ એમનું લખાણ કરેલું છે. અને સર્વોપરી ભગવાન છે સ્વામિનારાયણ ભગવાન. અમે માનીએ છીએ, તમે જે માનતા હો તે, અમે તો માનીએ છીએ અને કોઈની ટીકા પણ નથી. અને જે આ સ્વામિનારાયણ સંપ્રદાયને જે ટાર્ગેટ બનાવવાનો જે આ પ્રયત્ન ચાલી રહ્યો છે, અને એટલે આમાં કોઈની ઉપેક્ષા નથી, કોઈની ટીકા નથી. અને આપણે જે આ વાદ વિવાદમાં જ આપણું જીવન નગર પસાર થઈ જાય. આમ જ ભગવાને જીવન 60-70 વર્ષનું અત્યારે થઈ ગયું છે. આ ખોટા વાદ વિવાદ મૂકીએ અને ભગવાન પણ જોતા છે ઉપરથી કે આ ચાલો બાંધી રહ્યા છે, એકબીજા વિવાદ કરી રહ્યા છે, એટલે ભગવાન પણ વિચારતા છે. ને ભગવાનને એવું કંઈ છે જ નહીં, એકબીજા ભગવાનને મળતા હોય છે.
હવે સરપંચ હોય એ મુખ્યમંત્રીને મળે, મુખ્યમંત્રી વડાપ્રધાનને મળે, તો એમાં કોઈનું અપમાન છે? પ્લીઝ સમજો નહીં, એમાં કોઈનું અપમાન છે? તમે જ કહેજો. તમને ડાયાબિટીસ થયું હોય અને ડૉક્ટર એમ કહે કે લાડુ નહીં ખાવાના, તો લાડુનું અપમાન છે? પ્લીઝ સમજો નહીં. સાઈડ ડાબી સાઈડ ગાડી ચલાવતા હો તો જમણી સાઈડનું અપમાન છે? પ્લીઝ સમજો નહીં. ને શાસ્ત્રો લખાણા છે તે સ્વામિનારાયણ ભગવાનની હાજરીમાં લખાણા છે. એમાં ત્યાં ખોટું લખવાનું આવે જ છે કે ખોટું લખવાના કરોડ રૂપિયા આપ્યા હતા ત્યારે જે આ બધા સાધુ થઈ ગયા તે બધા અમુક તો રજવાડું છોડીને સાધુ થઈ ગયા હતા. બ્રહ્માનંદ સ્વામી એ 10 કિલો તો સોનું પહેરતા, એ બધું છોડીને સાધુ થઈ ગયા હતા. તો એને શું અપેક્ષા હતી? કોઈ સ્વાર્થ હતો? પ્રેમાનંદ સ્વામીને કોઈ સ્વાર્થ હતો કે સ્વામિનારાયણ ભગવાનનું એટલું બધું બારીકાઈથી વર્ણન કરેલું છે, ક્યાં ક્યાં તલ હતો એ પણ વર્ણન કરેલું છે, તો શું એમને કોઈ સ્વાર્થ હતો કે ભગવાન મને 2 કરોડ રૂપિયા આપશે? હે, પ્લીઝ સમજો ને, આમાં કોઈની ઉપેક્ષા નથી, કોઈની ટીકાઈ નથી. ને આપણે જેમનો વિરોધ કરવાનો છે એ કરો, કારણ કે આપણે આ હિન્દુ ધર્મ છે ને આપણે જ બધા હિન્દુઓ અંદરો અંદર લડી અને આપણે જ બદનામ થઈએ એવું નથી કરવાનું. ને આપણે આ બધું ગુજરાતમાં જ ચાલી રહ્યું છે વધારે. સર્વને જય સ્વામિનારાયણ.